SDPI દ્વારા સુરતમાં કાર્યકર્તા સંમેલનનું આયોજન, સોશિયલ મીડિયા થકી લોકો સાથે સંપર્ક કરવા સમજાવ્યો, તેમજ ગુજરાતના રાજકારણમાં પ્રવેશ કરી લીધો છે ત્યારે આગામી લોકસભાની ચૂંટણીની રણનીતિમાં ભાગરૂપે આજે સંગ્રામપુરા સુરત ખાતે Social Democratic Party of India દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના રાજકારણ છેલ્લા ઘણા દાયકાઓથી ભાજપ અને કોંગ્રેસ સિવાય કોઈ પાર્ટીને મતદારોએ આવકાર્યા નથી, ત્યારે આ વખતે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાએ સુરત મહાનગરપાલિકામાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને ગુજરાતના રાજકારણમાં ત્રીજી પાર્ટી તરીકે પ્રવેશ કરી લીધો છે. ગુજરાતમાં કોંગ્રેસનો રકાસ નીકળી જતા હવે Social Democratic Party of India ભાજપને સીધી ટક્કર આપી શકે તેવો માહોલ સર્જાયો છે, ત્યારે આજે સુરત ખાતે સંગ્રામપુરા SMC કોમ્યુનિટી હોલમાં કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં SDPI કાર્યકર્તાઓ સુરત આવી પહોંચ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભૂખથી આઝાદી, ખૌફથી આઝાદીથી આ નારાના સાથે કાર્યક્રમનું પ્રારંભમાં ગુજરાત જનરલ સેક્રેટરી બિલાલભાઈ કાઝી સાહેબનું જોરદાર ભાષણ સાથે આવકાર્યું હતું. તેમણે ઉપસ્થિત સૌ કોઈને આવકાર્યા હતા. ઉપસ્થિત કાર્યકર્તાઓએ તાળીઓના ગડગડાટથી બધાને વધાવ્યા હતા. ત્યારે આજના મહાસંમેલનમાં જનમેદની જોઈને ભાજપાના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. આ સંમેલનમાં વલસાડ, નવસારી, અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાના કાર્યકર્તાઓમાં અલગ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. આજનું સંમેલન મિશન 2024 લોકસભા ચૂંટણી અંતર્ગત યોજવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર ગુજરાતભરમાં ઝુંબેશ શરૂ કરીને 50 લાખ સભ્યોને સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયામાં જોડવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન ખાનની સાથે કેમેરામેન આમીન સૈયદ, સુરત, ગુજરાત.
આપણું નામ?
જી, મારું નામ બિલાલ અબ્દુલ્લા કાજી છે. હું SDPI, Social Democratic Party of ઇન્ડિયાનો ગુજરાત સેક્રેટરી છું. જે અમે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો કાર્યક્રમ સુરતમાં અમે પાર્ટી કન્વેન્શનનું રાખેલું છે. તેની અંદર અમારા સુરતના જેટલા બી કેડર્સ, મેમ્બર્સ જે લોકો છે, એમને અમે પાર્ટી એજ્યુકેશન આપીએ છીએ અને આવનારા જે લોકસભાના ઇલેક્શન છે તેની તૈયારીઓ પણ કરવાની છે, તો તેનું બી અમે મોટિવેશન અને તેની બી અમે તૈયારી કરી રહ્યા છીએ. અને અમે દર 6 મહિને, 4 મહિને અમારું કેડર બેઝ પાર્ટી છે, તો અમે પ્રોગ્રામ રાખતા જ રહીએ છીએ અને અમારા કેડર્સને અવેર કરવાનું કામ કરી રહ્યા છીએ અને પોલિટિકલી અવેર કેવી રીતનું કરવું, એવી રીતના અમારા સંમેલનો થતા હોય છે ગુજરાતની અંદર.
અમારા
જી, આજના જે કાર્યકર્તા જોડાયેલા છે એ સુરતના જ છે. આ પર્ટિક્યુલર સુરત માટે જ છે. અમે દરેક જિલ્લામાં પ્રોગ્રામ રાખીએ છીએ, તો અલગ અલગ જિલ્લાના, જે જિલ્લાના હોય એ જિલ્લાના જ કાર્યકર્તા અને એ જિલ્લાના જ કેડર્સ બધા આવે છે. અમારા મુખ્ય મહેમાન જે છે એ એનડબ્લ્યુસી મેમ્બર અજર તંબોઈ સાહેબ છે, અબ્બાસ હંસ છે જે અમારા સુરતના ઇન્ચાર્જ છે અને સ્ટેટ કમિટી મેમ્બર છે, મુનાફભાઈ વોરા છે, સ્ટેટ કમિટી મેમ્બર છે અને બીજા અમારા જે જિયાઉદ્દીન, સૈયદ જિયાઉદ્દીન છે, એ અમારા સુરત જિલ્લાના જનરલ સેક્રેટરી છે. બીજા તમામ અમારા જે છે એ જિલ્લાના હોદ્દેદારો છે. અને આજનું જે મુખ્ય અમારું એજન્ડા જે હતું એમાં તમે જોયું હશે કે તમામ જે વક્તાઓએ સ્પીચ આપી છે, તેમનો મુખ્ય એજન્ડા એ જ હતું, પાર્ટી માટે અવેરનેસ કરવું અને કાર્યકરની અંદર એક જોશ ભરવું અને આવનારા ઇલેક્શનમાં કેવી રીતનું કામ કરવું એના માટે જ આ પ્રોગ્રામ રાખેલું છે. પાર્ટી છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પાર્ટી કામ કરે છે અને ગુજરાતની અંદર અમે 13 જિલ્લાઓમાં, 13 જિલ્લાની અંદર અમે કામ કરીએ છીએ. ગુજરાતની અંદર જે રીતનું નવસારી, સુરત, અમદાવાદ, બનાસકાંઠા, ભાવનગર, કચ્છ, માંગરોળ, જુનાગઢ, આ બધી જગ્યાઓ ઉપર અમારી પાર્ટી વર્ક કરી રહી છે સુરત ગુજરાતની અંદર અને હજી આગળ અમે બીજા રાજ્યોમાં, બીજા જિલ્લાઓ પણ કવર કરવાનું છે.
પાર્ટીની શરૂઆત 2009માં થઈ હતી અને પાર્ટીના કાર્યો જોઈને, પાર્ટીના કાર્યો જે છે એ ન્યાયિક છે અને દરેક વર્ગો માટે આ પાર્ટી કામ કરી રહી છે, કોઈ ભેદભાવ કરતી નથી અને દરેક જાત ધર્મના લોકો આમાં જોડાયા છે અને આના કાર્યો જોઈને જ લોકો પ્રભાવિત થઈને દિવસે દિવસે પાર્ટીમાં જોડાઈને પાર્ટીનું પ્રોત્સાહન પણ વધારી રહ્યા છે. પહેલાં તો અમારું તો એક જ લક્ષ્ય છે કે જે બી લોકો ઝુલ્મના શિકાર છે કે જેમની ઉપર એટલે ઝુલ્મ થઈ રહ્યું છે કે એ લોકોને ન્યાય નથી મળી રહ્યો, અમે સૌથી પહેલાં એ લોકો માટે ન્યાયની લડત લડીએ છીએ. બીજી વસ્તુ છે કે જે લોકોના હક દબાય છે એ લોકોના હકના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ. તો એવી રીતે સામાજિક અને એમ્પાવરમેન્ટના એટલે બહુ બધા કાર્યો છે જે અમારી પાર્ટીના થ્રુ થઈ રહ્યા છે અને અમે આગળ પણ એ જ કરવા માંગીએ છીએ. લોકસભામાં બી અમે અમારા કેન્ડિડેટ ઊભા કરવાના છીએ, તો એ પાર્ટી હેડ તરફથી એટલે જે બી ડિસિઝન આવશે ક્યાંથી કયા કેન્ડિડેટ ઊભા કરવા, એ અમે એ હિસાબે એની પાછળ કામ કરીશું.